નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ હથિયાર ધારાના ગુનાના કામે નાસતા ફરતા આરોપીનો ભિલોડા ધોલવાણી નજીકથી ઝડપી પાડતી local crime branch Aravalli. H P Garasiya, police inspector અરવલ્લીના નેતૃત્વમાં C M Rathod, police sub inspector L C B તથા એલસીબી સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓની વોચ તપાસમાં ભિલોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ભિલોડા પોલીસ સ્ટેશનમાં હથિયાર ધારા કલમ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનાના કામે નાસતા ફરતા આરોપી ચિરાગભાઈ બાલુસિંહ ડામોર, રહે કુંડોલપાલ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, હાલમાં ધોલવાણી નજીક ઊભેલ હોવાની બાતમી મળતા તે જગ્યાએ જઈ આરોપી મળી આવતા તેને મોડાસા એલસીબી ઓફિસે મોડાસા ખાતે લાવી આરોપીની ઉપરોક્ત ગુનામાં વોન્ટેડ હોવાથી આરોપીને ગુનાના કામે પકડી અટક કરી આગળની કાર્યવાહી માટે ભિલોડા પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે.